વિચાર વિમર્શમાં આપનું સ્વાગત છે. આજે આપણે એક એવી ધાતુની વાત કરવાના છીએ જેણે ઇતિહાસ અને અ, દંતકથાઓ બંનેમાં પોતાનું સ્થાન બનાવ્યું છે. પ્રાચીન ભારતીય WootzSteel. અ, લગભગ એમ કહી શકાય કે બે હજાર વર્ષ પહેલાં દક્ષિણ ભારતના જે કારીગરો હતા એમના દ્વારા આ સ્ટીલ બનતું હતું અને એની જે ધાર હતી, એની મજબૂતાઈ અને એનો જે દેખાવ હતો ને, એના માટે એ જગવિખ્યાત બન્યું. ખરેખર તો જે સુપ્રસિદ્ધ દમાસ્કસ તલવારોની વાત થાય છે એનો આધાર જ આ સ્ટીલ હતું. થયું એવું કે આ ભારતીય સ્ટીલ અ, વેપારીઓ દ્વારા મધ્યપૂર્વ લઈ જવાયું અને ત્યાંના જે કુશળ કારીગરો હતા એમણે એને તલવારનું ખરેખર અદ્ભુત રૂપ આપ્યું. અને આજે જે આપણે ચર્ચા કરીશું એનો આધાર એ સ્ત્રોત સામગ્રી છે, જે વુટ્ઝ સ્ટીલનો જે આખો રસપ્રદ ઇતિહાસ છે, એના ગુણધર્મો અને એની આસપાસ જે ગાથાઓ વણાયેલી છે એનું વિગતવાર વર્ણન કરે છે. અને આ જે બધી માહિતી છે એમાંથી જે મુખ્ય પ્રશ્નો ઊભો થાય છે, જેના પર આજે આપણે અ, વિચાર વિમર્શ કરીશું, તે એ છે કે શું WootzSteel ખરેખર, મતલબ એના સમય કરતાં સદીઓ આગળની કોઈ ટેકનોલોજી હતી? એક ક્રાંતિકારી અને હા, કમનસીબે લુપ્ત થઈ ગયેલી ટેકનોલોજી, જેમાં તમને જાણીને નવાઈ લાગશે નેનો સ્ટ્રક્ચર્સ જેવી આધુનિક ગણાતી વૈજ્ઞાનિક વિભાવનાઓ પણ હતી? કે પછી આ આખી જે વાત છે એમાં ઇતિહાસની સાથે થોડી કલ્પના, થોડા રોમાંચક વર્ણનો એનું મિશ્રણ છે, જ્યાં સત્યની સાથે કદાચ થોડી અતિશયોક્તિ પણ ભળેલી છે? આ ચર્ચામાં હું એ પક્ષ રજૂ કરીશ કે WootzSteel એક અસાધારણ, પોતાના સમયથી ઘણું આગળનું, એમ કહી શકાય કે વિજ્ઞાન હતું, ટેકનોલોજી હતી, જેનું લુપ્ત થવું એ ખરેખર વિશ્વ માટે એક મોટું નુકસાન છે.
અને હું એ દૃષ્ટિકોણને થોડો પડકાર ફેંકીશ. હું એમ કહીશ કે વુટ્ઝ સ્ટીલની જે આખી ગાથા છે એમાં એની વાસ્તવિક સિદ્ધિઓ તો છે જ, પણ એની સાથે કદાચ થોડી અતિશયોક્તિ અને અ, રોમેન્ટિકરણ પણ જોડાયેલું છે. અને ખાસ કરીને એને જે ખોવાયેલું વિજ્ઞાન કહેવાય છે એ શબ્દપ્રયોગ સામે હું ચોક્કસ પ્રશ્નાર્થ ઊભો કરીશ.
ભલે. જુઓ, મારી દૃષ્ટિએ વુટ્ઝ સ્ટીલની વાત છે ને, એ કોઈ સામાન્ય ધાતુ કામ નથી. સ્ત્રોત સામગ્રી જે ચિત્ર રજૂ કરે છે તે ખરેખર અ, અદ્ભુત છે. વિચાર તો કરો, આજથી બે હજાર વર્ષ પહેલાં દક્ષિણ ભારતમાં પેલી નાની માટીની ભઠ્ઠીઓમાં લુહાર પરિવારો એક એવી પ્રક્રિયાથી સ્ટીલ બનાવતા હતા જેમાં લગભગ આપણે કહીએ ને જાદુઈ ચોકસાઈ હતી. આ સ્ટીલની અંદર કાર્બનની એક અત્યંત સૂક્ષ્મ અને એકદમ નિયંત્રિત એવી સંરચના હતી, જે દેખીતી રીતે તો ન દેખાય, પણ એણે જ આ સ્ટીલને અકલ્પનીય મજબૂતાઈ અને ધાર આપી. સ્ત્રોત તો ત્યાં સુધી કહે છે કે આ સ્ટીલમાંથી બનેલી તલવારો તે સમયના યુરોપિયન, ખાસ કરીને બ્રિટિશ સ્ટીલને માખણની જેમ કાપી શકતી હતી. હવે તમે જ વિચારો કે યુદ્ધના મેદાનમાં આનો શું પ્રભાવ પડ્યો હશે.
એટલું જ નહીં, આ તલવારો એટલી લવચીક હતી કે તેને વાળી શકાય, આમ વાળો તો પણ તૂટે નહીં. આ તો ધાતુશાસ્ત્રની પરાકાષ્ઠા કહેવાય. અને આ જ ગુણવત્તાને લીધે આરબ વેપારીઓ આ કિંમતી ભારતીય સ્ટીલને છેક મધ્ય પૂર્વ સુધી લઈ ગયા. ત્યાં એ દંતકથા સમાન દમાસ્કસ તલવારો બનાવવા માટેનો મુખ્ય કાચો માલ બન્યો. પછી જ્યારે બ્રિટિશરો ભારતમાં આવ્યા અને યુદ્ધો થયા, ત્યારે એમની જે શ્રેષ્ઠ ગણાતી યુરોપિયન તલવારો હતી ને, એ પણ વુડ સ્ટીલની બનેલી ભારતીય તલવારો સામે ટકી ન શકી. એ બટકી જતી, તૂટી જતી. અંગ્રેજો આ ગુપ્ત રેસિપી જાણવા માટે ખરેખર બહુ આતુર હતા. માઇકલ ફેરાડે જેવા મોટા વૈજ્ઞાનિકોએ પણ તેનો અભ્યાસ કર્યો, પણ તેઓ એની નકલ કરવામાં નિષ્ફળ રહ્યા. પણ દુર્ભાગ્ય જુઓ, બ્રિટિશ શાસન હેઠળ ભારતના જે પરંપરાગત ઉદ્યોગો હતા, જે ઉત્પાદન પદ્ધતિઓ હતી, એનો વ્યવસ્થિત રીતે નાશ કરવામાં આવ્યો અને એની સાથે આ અદ્ભુત કળા, આ સદીઓ જૂની ટેકનોલોજી જે પોતાના સમય કરતાં ઘણી આગળ હતી, તે લગભગ હંમેશા માટે લુપ્ત થઈ ગઈ. અને જે વાત આખી ગાથાને વધુ રોમાંચક બનાવે છે એ આ છે. આધુનિક વૈજ્ઞાનિકોએ જ્યારે જૂના વુડ સ્ટીલના નમૂનાઓનો અત્યાધુનિક સાધનોથી અભ્યાસ કર્યો, ત્યારે તેમણે તેમાં નેનો સ્ટ્રક્ચર્સ શોધી કાઢ્યા. હા, તમે બરાબર સાંભળ્યું, નેનો સ્ટ્રક્ચર્સ એટલે કે ધાતુની અંદર અતિ સૂક્ષ્મ નેનોમીટરના સ્તર પર ગોઠવાયેલી ખાસ રચનાઓ, જેવી રચનાઓ આજે આપણે અત્યાધુનિક પ્રયોગશાળામાં બનાવીએ છીએ. નેનો ટેકનોલોજી બે હજાર વર્ષ પહેલાં દક્ષિણ ભારતના ગામડાની ભઠ્ઠીમાં આ શું સાબિત કરે છે? આ સ્પષ્ટપણે દર્શાવે છે કે વુટ્ઝ સ્ટીલ માત્ર એક ઉત્કૃષ્ટ કારીગરી જ ન હતી, તે એક ખોવાયેલું વિજ્ઞાન હતું, જે બતાવે છે કે ભૂતકાળ ખરેખર ક્યારેક ભવિષ્ય કરતાં પણ વધુ તીક્ષ્ણ હતો.
હમ હું આ સમગ્ર ચિત્રને થોડા જુદા દૃષ્ટિકોણથી જોઉં છું. વુટ્ઝ સ્ટીલ એક ઉચ્ચ ગુણવત્તાની ધાતુ હતી, એમાં કોઈ શંકા નથી, અને તેનો ઐતિહાસિક પ્રભાવ પણ નોંધપાત્ર હતો, એ વાત હું સંપૂર્ણપણે સ્વીકારું છું. એની બનાવટની જે પ્રક્રિયા હતી એ નિઃશંકાપણે જટિલ હશે અને તેમાં પેઢીઓનો અનુભવ અને, હા, ઉચ્ચ કક્ષાની કુશળતા પણ સમાયેલી હતી. પરંતુ સ્ત્રોતમાં જે રીતે વર્ણન કરવામાં આવ્યું છે તેમાં વપરાયેલા કેટલાક શબ્દો અને દાવાઓ મને થોડા શંકાસ્પદ લાગે છે, સાચું કહું તો. દાખલા તરીકે પેલો દાવો કે તે બ્રિટિશ સ્ટીલને માખણની જેમ કાપી શકતું હતું. શું આ ખરેખર શાબ્દિક રીતે સત્ય હતું? શું આપણી પાસે કોઈ નક્કર ધાતુશાસ્ત્રીય પુરાવા છે જે તે સમયના સરેરાશ બ્રિટિશ સ્ટીલ અને વુડ સ્ટીલની કઠિનતા અને ધાર ટકાવવાની ક્ષમતાની સીધી સરખામણી કરતા હોય? કે પછી આ એક અલંકારિક વર્ણન છે, જેનો ઉપયોગ શસ્ત્રોની શ્રેષ્ઠતા દર્શાવવા માટે થતો હતો, જેમ યુદ્ધ કથાઓમાં ઘણીવાર અતિશયોક્તિ જોવા મળે છે, ખબર છે ને? શું તે દરેક બ્રિટિશ તલવાર કરતાં એટલી બધી બહેતર હતી? કહેવું મુશ્કેલ છે. એ જ રીતે જાદુઈ ચોકસાઈ જેવા શબ્દો. શું તે પ્રક્રિયા ખરેખર કોઈ જાદુ હતી કે પછી તે કારીગરોની વર્ષોની મહેનત, એમના પ્રયોગો અને એમની જે નિરીક્ષણ શક્તિ હતી એનું પરિણામ હતું, જેને આજે આપણે કદાચ વધુ સારી રીતે સમજી શકીએ છીએ, પણ તે સમયે કદાચ તેનું સૈદ્ધાંતિક જ્ઞાન ન હતું? અને પેલી વાત કે આ ટેકનોલોજી હંમેશા માટે ખોવાઈ ગઈ, આ શબ્દપ્રયોગ પણ મને થોડો ભાવનાત્મક લાગે છે. જો તે ખરેખર હંમેશા માટે ખોવાઈ ગઈ હોય, તો પછી આજના વૈજ્ઞાનિકો જૂના નમૂનાઓનો અભ્યાસ કેવી રીતે કરી શકે છે અને તેમાં નેનોસ્ટ્રક્ચર્સ કેવી રીતે શોધી શકે છે? કદાચ એવું બને કે ઉત્પાદનની જે પરંપરાગત મોટા પાયે થતી પદ્ધતિ હતી એ લુપ્ત થઈ ગઈ, ખાસ કરીને બ્રિટિશ નીતિઓને કારણે, એ વાત સાચી. પણ શું ધાતુ પોતે અને તેના વિશેનું મૂળભૂત જ્ઞાન સંપૂર્ણપણે ભૂંસાઈ ગયું છે? મને લાગે છે કે અહીં ખોવાયેલું વિજ્ઞાન કહેવાને બદલે લુપ્ત થયેલી ઉચ્ચ કક્ષાની કારીગરી અથવા ખોવાયેલી પરંપરાગત ઉત્પાદન કળા કહેવું વધુ યોગ્ય રહેશે. નેનોસ્ટ્રક્ચર્સની હાજરી પોતે જ એ સાબિત નથી કરતી કે તેની પાછળ આધુનિક અર્થમાં વિજ્ઞાન હતું જ. તે અત્યંત નિયંત્રિત અને પુનરાવર્તિત અનુભવજન્ય પ્રક્રિયાનું આકસ્મિક પણ લાભદાયી પરિણામ હોઈ શકે છે. અને અંતે એ મુદ્દો પણ ધ્યાનમાં રાખવા જેવો છે કે સ્ત્રોત પોતે જ કહે છે કે આરબ વેપારીઓ સ્ટીલ લઈ ગયા અને દમાસ્કસ બ્લેડ મધ્ય પૂર્વમાં બનાવવામાં આવી. આનો અર્થ શું થયો? આ સ્પષ્ટપણે સૂચવે છે કે જે અંતિમ ઉત્પાદન, એટલે કે પેલી જગવિખ્યાત તલવાર બન્યું, તેની શ્રેષ્ઠતા માટે માત્ર ભારતનું વુટ્ઝ સ્ટીલ જ જવાબદાર નહોતું, પણ તેને તલવારનું રૂપ આપનાર, તેને ધાર કાઢનાર અને તેને સંતુલિત કરનાર મધ્યપૂર્વીય કારીગરોની કુશળતા અને તેમની જે ધાતુ ઘડતરની તકનીકો હતી એ પણ એટલી જ મહત્વની હતી. તો શું ખરેખર બધો જ યશ માત્ર મૂળ સ્ટીલને આપવો યોગ્ય છે? આ પણ એક પ્રશ્ન છે.
તમે વિજ્ઞાન વિરુદ્ધ કળાનો જે મુદ્દો ઉઠાવ્યો એ ખરેખર રસપ્રદ છે. પણ શું નેનોસ્ટ્રક્ચર્સની હાજરી જ તેને સામાન્ય કળા કે કારીગરીથી ઉપર નથી લઈ જતી? ભલે આપણે એ સ્વીકારીએ કે બે હજાર વર્ષ પહેલાંના કારીગરો પાસે નેનોટેકનોલોજી જેવો શબ્દ નહોતો કે તેની પાછળનું આધુનિક સૈદ્ધાંતિક જ્ઞાન નહોતું, એ બરાબર. પણ તેઓ પેઢી દર પેઢીના અનુભવ અને પ્રયોગો દ્વારા એક એવી પ્રક્રિયા વિકસાવવામાં સફળ થયા હતા જે એવા ભૌતિક પરિણામો આપતી હતી જેને આપણે આજે અત્યંત સૂક્ષ્મ સ્તરે સમજી શકીએ છીએ અને એની પ્રશંસા કરી શકીએ છીએ. આ કોઈ નાની સૂની સિદ્ધિ નથી. તે દર્શાવે છે કે એમની પ્રયોગશીલતા, એમની નિરીક્ષણ શક્તિ અને પ્રક્રિયા પરનો એમનો કાબુ અસાધારણ હતો.
ભલે તેમની પાસે આપણી જેવી પરિભાષા ન હોય, પણ પરિણામ તો વૈજ્ઞાનિક રીતે નોંધપાત્ર હતું, ખરું ને? તેને પાછલી અસરથી એમ કે પ્રાચીન વિજ્ઞાન કે અનુભવજન્ય વિજ્ઞાન કહેવામાં શું ખોટું છે? તે સમયના સંદર્ભમાં જોઈએ તો તે નિશંકાપણે અત્યંત અદ્યતન હતું. તેને માત્ર કારીગરી કહીને શું આપણે તેની સિદ્ધિને ઓછી નથી આંકી રહ્યા?
ના ના, ઓછી આંકવાની વાત બિલકુલ નથી. હું સમજુ છું કે નેનોસ્ટ્રક્ચર્સનું મળવું એ ખૂબ જ પ્રભાવશાળી શોધ છે અને તે આપણને ભૂતકાળની ક્ષમતાઓ પર પુનર્વિચાર કરવા પ્રેરે છે, એ વાત સાચી. પરંતુ મારો ભાર વિજ્ઞાન શબ્દના ચોક્કસ અર્થ પર છે. જો, આધુનિક વિજ્ઞાન માત્ર અવલોકન અને પરિણામ પર આધારિત નથી, તે એક પદ્ધતિ છે. પૂર્વધારણા, પદ્ધતિસરના પ્રયોગો, સિદ્ધાંતોની રચના અને તેની ચકાસણી, આખી એક પ્રક્રિયા છે. શું આપણી પાસે એવો કોઈ પુરાવો છે કે વુટ્ઝ સ્ટીલના નિર્માતાઓ આ પ્રકારની સૈદ્ધાંતિક સમજ ધરાવતા હતા, કે પછી તેઓ અત્યંત કુશળ કારીગરો હતા જેમણે લાંબા સમયના પ્રયત્નો અને ભૂલો દ્વારા, ટ્રાયલ એન્ડ એરર આપણે કહીએ ને, એક એવી રેસિપી શોધી કાઢી જે ઉત્તમ પરિણામ આપતી હતી? અને તેમાં નેનોસ્ટ્રક્ચર્સનું નિર્માણ એ પ્રક્રિયાનું એક કદાચ અજાણ્યું ઉપપરિણામ હતું. જેમ પરંપરાગત ઔષધિઓ ઘણીવાર અસરકારક હોય છે, પણ જ્યાં સુધી તેની પાછળની રાસાયણિક ક્રિયાવિધિ ન સમજાય ત્યાં સુધી આપણે તેને સંપૂર્ણ વૈજ્ઞાનિક નથી કહેતા, ભલે તે અનુભવજન્ય જ્ઞાન પર આધારિત હોય. તેથી હું હજી પણ માનું છું કે તેને અત્યંત ઉચ્ચ કક્ષાની પેઢી દર પેઢી ચાલી આવેલી કારીગરી કહેવું વધુ તટસ્થ અને કદાચ વધુ સચોટ વર્ણન છે. આ તેમની કુશળતાને જરા પણ ઓછી આંકતું નથી, પણ તેને યોગ્ય પરિપ્રેક્ષ્યમાં મૂકે છે. તમે કહો છો કે તેને કારીગરી કહેવાથી સિદ્ધિ ઓછી અંકાય છે, પણ શું તેને વિજ્ઞાન કહેવાથી આપણે આધુનિક ખ્યાલોને ભૂતકાળ પર એમ કે લાદી નથી રહ્યા?
ઠીક છે, ઠીક છે, આપણે આ વિજ્ઞાનવી કળાની ચર્ચા કદાચ કલાકો સુધી ચાલુ રાખી શકીએ, પણ ચાલો પેલી હંમેશા માટે ખોવાઈ ગઈ વાળી વાત પર પાછા ફરીએ. તમે તેને ભાવનાત્મક શબ્દપ્રયોગ ગણાવ્યો, પણ શું તે વાસ્તવિકતા નથી? સ્ત્રોત સ્પષ્ટપણે કહે છે કે સંસ્થાનવાદી શાસનની જે નીતિઓ હતી તેને કારણે ભારતના પરંપરાગત ઉદ્યોગોનું પતન થયું અને આ વિશિષ્ટ કળાના લુપ્ત થવા માટે એ જ જવાબદાર છે અંગ્રેજો. એમણે પોતાની ફેક્ટરીઓમાં બનેલું સ્ટીલ વેચવું હતું. તેમણે ભારતીય ઉત્પાદન પર નિયંત્રણો લાદ્યા, કાચા માલના સ્ત્રોત નષ્ટ કર્યા. આ માત્ર કોઈ એક ફેક્ટરી બંધ થવાની વાત નથી સાહેબ, આ એક જીવંત પરંપરાનો અંત હતો. પેલું જ્ઞાન જે પેઢીઓથી પિતા પુત્રને શીખવતો આવ્યો હતો, જે કારીગરોના હાથની કુશળતામાં અને તેમના મગજમાં વસેલું હતું, તે ખરેખર ખોવાઈ ગયું. ભલે આજે આપણી પાસે મ્યુઝિયમમાં તલવારોના થોડા નમૂના પડ્યા હોય અને વૈજ્ઞાનિકો તેના પર સંશોધન કરી શકે, એ બરાબર, પણ શું તે જીવંત પ્રક્રિયા, તે બનાવવાની રીત, શું એ પાછી લાવી શકાય છે? મોટાભાગે નહીં.
તો શું તેને હંમેશા માટે ખોવાઈ ગયું કહેવું એ જે નુકસાન થયું છે, સાંસ્કૃતિક અને તકનીકી નુકસાન, એની ગંભીરતા દર્શાવવા માટે અયોગ્ય છે? મને તો તે એકદમ યોગ્ય લાગે છે.
જો, હું એ વાત સાથે સંપૂર્ણપણે સંમત છું કે પરંપરાગત ઉત્પાદન પદ્ધતિનો અંત આવ્યો તે એક મોટી મોટી ખોટ છે અને સંસ્થાનવાદી નીતિઓની તેમાં અત્યંત નકારાત્મક ભૂમિકા હતી, એમાં કોઈ બે મત નથી. ભારતના ઘણા પરંપરાગત ઉદ્યોગો અને કળાઓ આ જ રીતે નષ્ટ પામ્યા છે એ દુઃખદ સત્ય છે. મારો મુદ્દો માત્ર શબ્દ પ્રયોગની ચોકસાઈ પૂરતો સીમિત છે. હંમેશા માટે શબ્દ એક અંતિમતા સૂચવે છે, જાણે કે હવે તેના વિશે કશું જ જાણી શકાય તેમ નથી. પરંતુ હકીકત એ છે કે ધાતુના નમૂનાઓ હજુ પણ ઉપલબ્ધ છે, તેના પર સંશોધન થઈ રહ્યું છે અને આપણે તેના ગુણધર્મો વિશે વધુને વધુ શીખી રહ્યા છીએ. તેથી જ્ઞાન સંપૂર્ણપણે નષ્ટ થયું છે એમ કહેવું કદાચ થોડું વધારે પડતું છે. ઉત્પાદનની પરંપરા લુપ્ત થઈ છે એ ચોક્કસ. વળી એ પણ વિચારવું રહ્યું કે શું માત્ર સંસ્થાનવાદી નીતિઓ જ જવાબદાર હતી? શું બદલાતા સમય સાથે બીજા આર્થિક પરિબળો, જેમ કે નવી, કદાચ સસ્તી પણ ઓછી ગુણવત્તાવાળી ઉત્પાદન પદ્ધતિઓનો ઉદય થયો હોય, બજારની માંગમાં ફેરફાર આવ્યો હોય, અથવા તો WootzSteel માટે જરૂરી ચોક્કસ પ્રકારના કાચા માલ, જેમ કે ખાસ લાકડું કે લોખંડની કાચી ધાતુ, એની ઉપલબ્ધતામાં ઘટાડો થયો હોય. આવા અન્ય કારણો પણ ભાગ ભજવ્યો હોઈ શકે. સ્ત્રોત આ અન્ય પાસાઓ પર વધુ પ્રકાશ નથી પાડતો, પણ મુખ્ય વાત એ છે કે ઉત્પાદન પદ્ધતિ લુપ્ત થવી અને જ્ઞાન હંમેશા માટે ખોવાઈ જવું એ બે વચ્ચે સૂક્ષ્મ પણ મહત્વનો તફાવત છે. અને મને લાગે છે કે બીજો શબ્દ પ્રયોગ કદાચ વધુ પડતો નાટકીય છે.
તમે પહેલાં પેલી વર્ણનોની શાબ્દિકતા પર પણ શંકા વ્યક્ત કરી હતી, ખાસ કરીને બ્રિટિશ સ્ટીલને કાપવાની વાત. મને નથી સમજાતું કે તમે આને કેમ માત્ર અલંકાર માની રહ્યા છો. જો, યુદ્ધભૂમિ પર સૈનિકોનો અનુભવ એ કોઈ કવિતા નથી હોતી, એ જીવન અને મૃત્યુનો સવાલ હોય છે. જો બ્રિટિશ અને અન્ય યુરોપિયન સૈનિકોએ વારંવાર નોંધ્યું હોય કે તેમની તલવારો ભારતીય તલવારો સામે ટકતી નથી, તૂટી જાય છે, જ્યારે ભારતીય તલવારો ધારદાર રહે છે અને વધુ અસરકારક છે, તો તેને આપણે સીધો પુરાવો કેમ ન ગણીએ? તે સમયના શસ્ત્રોના જાણકારો અને વપરાશકર્તાઓના અનુભવોને આટલી સરળતાથી નકારી શકાય? અને તલવારની વળવાની અને પાછી સીધી થઈ જવાની ક્ષમતા, જેનો સ્ત્રોતમાં ઉલ્લેખ છે, તે પણ તેની ધાતુની અસાધારણ ગુણવત્તા, પેલી મજબૂતાઈ અને લવચિકતાનો અનોખો મિશ્રણ સાબિત કરે છે. આ બધી વાતો મળીને WootzSteelની શ્રેષ્ઠતાનું નક્કર ચિત્ર રજૂ કરે છે. એમાં શંકા શું છે?
માફ કરજો, પણ હું હજી પણ આ માખણની જેમ કાપવાવાળા દાવાને શાબ્દિક રીતે સ્વીકારવા તૈયાર નથી. હા, સૈનિકોના અનુભવો મહત્વના છે, હું ના નથી કહેતી, પણ શું તે હંમેશા તટસ્થ અને વૈજ્ઞાનિક રીતે સચોટ હોય છે? શું તેમાં પોતાના શસ્ત્રોની બડાઈ મારવાનો કે દુશ્મનના શસ્ત્રોને વધુ પડતા ભયાવહ ચિતરવાનો અંશ ન હોઈ શકે?
માખણની જેમ કાપવું એ એક જાણીતો રૂઢિપ્રયોગ છે, જે શ્રેષ્ઠતા દર્શાવવા વપરાય છે. જરૂરી નથી કે તે ભૌતિક વાસ્તવિકતા હોય. એક સ્ટીલની તલવાર બીજી સ્ટીલની તલવારને ખરેખર કાપી નાખે એ ધાતુશાસ્ત્રની દ્રષ્ટિએ અત્યંત મુશ્કેલ છે, સિવાય કે બંનેની ગુણવત્તામાં ખરેખર જમીન આસમાનનો ફરક હોય. શું આપણી પાસે તે સમયના કોઈ નિયંત્રિત પ્રયોગોના પરિણામો છે? નથી. વુટ્ઝ સ્ટીલ નિશંકાપણે ઉત્તમ હતું. કદાચ તે સમયના સરેરાશ યુરોપિયન સ્ટીલ કરતાં ઘણું સારું હતું. તેની ધાર લાંબો સમય ટકતી હશે, તે વધુ મજબૂત હશે, એ બધું શક્ય છે. પણ આવા નાટકીય વર્ણનોને શબ્દશઃ લેતા પહેલાં સાવચેતી રાખવી જરૂરી છે. જ્યાં સુધી વળવાની ક્ષમતાની વાત છે, તે હું સ્વીકારું છું. સૂક્ષ્મ સંરચનાની નિશાની છે, જે વુટ્ઝ સ્ટીલની એક વિશેષતા હતી. પણ તે પણ તેને માખણની જેમ કાપવા જેટલું અતિશયોક્તિભર્યું નથી.
અને છેલ્લો મુદ્દો જે તમે ઉઠાવ્યો હતો, ભારતીય વિશિષ્ટતા વિરુદ્ધ સહિયારું યોગદાન. તમે કહ્યું કે દમાસ્કસ બ્લેડ મધ્ય પૂર્વમાં ઘડવામાં આવી હતી, બરાબર? એ વાત સાચી, પણ મૂળભૂત કાચો માલ, પેલું અદ્ભુત સ્ટીલ, તે તો દક્ષિણ ભારતમાંથી જ ગયો હતો ને? જો વુટ્ઝ સ્ટીલ જ ન હોત તો શું દમાસ્કસ બ્લેડ બની શકત? ક્યારેય નહીં. સ્ત્રોત સ્પષ્ટપણે દક્ષિણ ભારતીય મૂળ, ત્યાંની વિશિષ્ટ ક્રુસિબલ પદ્ધતિ અને તેની ગુપ્તતા પર ભાર મૂકે છે. મધ્યપૂર્વીય કારીગરો કુશળ હતા, એમાં શંકા નથી, હું ક્યાં ના પાડું છું. પણ તેમણે જે માટીમાંથી સોનું બનાવ્યું તે માટી તો ભારતની હતી. આ સિદ્ધિનું મૂળ અને હું માનું છું કે મુખ્ય શ્રેય તો ભારતીય કારીગરી અને સંશોધન વૃત્તિને જ આપવું જોઈએ. તે ભારતની પ્રાચીન તકનીકી પરાકાષ્ઠાનું પ્રતીક છે.
હા, મૂળ ભારતીય છે, તે નિર્વિવાદ છે અને તે સિદ્ધિ માટે ભારત ચોક્કસપણે ગૌરવ લઈ શકે છે. પરંતુ શું આપણે વાર્તાને ત્યાં જ અટકાવી શકીએ? જે વસ્તુ DamascusSteel કે દમાસ્કસ તલવાર તરીકે જગવિખ્યાત થઈ, તે માત્ર કાચો માલ નહોતો, તે એક અંતિમ ઉત્પાદન હતું. અને તે અંતિમ ઉત્પાદન બનાવવા માટે વુટ્ઝ સ્ટીલના પિંડને યોગ્ય રીતે ગરમ કરવો, તેને હથોડાથી ટીપીને તલવારનો આકાર આપવો, તેની પર પેલી વિશિષ્ટ પાણી જેવી ભાત, ડમાસ્કસ પેટર્ન ઉપસાવવી અને તેની ધાર કાઢવી, આ બધું અત્યંત ઉચ્ચ કક્ષાનું ધાતુ ઘડતરનું કૌશલ્ય માંગી લેતું હતું, જે મધ્ય પૂર્વીય, ખાસ કરીને દમાસ્કસના કારીગરો પાસે હતું. સ્ત્રોત પોતે જ કહે છે કે બ્લેડ ત્યાં બનાવવામાં આવી. તો શું આપણે એમ ન કહી શકીએ કે જે દંતકથા બની તે ખરેખર બે મહાન પરંપરાઓના સંગમનું પરિણામ હતું, ભારતનું અદ્વિતીય સ્ટીલ ઉત્પાદન અને મધ્ય પૂર્વની ઉત્કૃષ્ટ ધાતુ ઘડતર કળા? માત્ર સ્ટીલના ઉત્પાદકોને બધો શ્રેય આપવો એ કદાચ મધ્યપૂર્વીય કારીગરોના યોગદાનની થોડી અવગણના કરવા જેવું થશે. વાર્તા મારા મતે વધુ જટિલ અને સહિયારી છે.
ઠીક છે, આટલી વિસ્તૃત ચર્ચા પછી પણ હું મારા મૂળ મંતવ્ય પર કાયમ છું. વુટ્ઝ સ્ટીલ એ માત્ર એક સારી ધાતુ નહોતી, તે ખરેખર એક અસાધારણ શોધ હતી. પ્રાચીન ભારતીય કારીગરોએ જે સિદ્ધ કર્યું, ભલે તે સંપૂર્ણ સૈદ્ધાંતિક સમજ વિના હોય, તે પરિણામની દૃષ્ટિએ આધુનિક વિજ્ઞાનની નજીક હતું, ખાસ કરીને પેલી નેનો સ્ટ્રક્ચર્સની હાજરી.
તેની ઐતિહાસિક અસર, દમાસ્કસ તલવારોનો આધાર બનવું, યુરોપિયન શસ્ત્રો પર તેની શ્રેષ્ઠતા સાબિત થવી, એ તેની વિશિષ્ટતાના નક્કર પુરાવા છે. અને હા, તેની પરંપરાગત ઉત્પાદન પદ્ધતિનું સંસ્થાનવાદી શાસન હેઠળ લુપ્ત થઈ જવું એ માત્ર એક ટેકનોલોજીનું નુકસાન નથી, પણ આપણા સમૃદ્ધ ઇતિહાસ અને હું કહીશ કે વૈજ્ઞાનિક વારસાના એક મહત્વપૂર્ણ અધ્યાયનું દુઃખદ નુકસાન છે, જેને હંમેશા માટે ખોવાયણું કહેવું તેની ગંભીરતાને યોગ્ય રીતે દર્શાવે છે.
અને હું પણ મારા દૃષ્ટિકોણ પર અડગ રહીશ. વુટ્ઝ સ્ટીલની ગુણવત્તા અને તેના ઐતિહાસિક મહત્વને હું સ્વીકારું છું, પણ સ્ત્રોત સામગ્રીના વિવિધ પાસાઓ, તેના અલગ અલગ અર્થઘટનો અને તેમાં રહેલી જટિલતાઓ પર થોડો પ્રકાશ પાડ્યો હશે.
તેમાં રહેલી સંભવિત અતિશયોક્તિ, માખણની જેમ કાપવું, રૂપકો અને રોમેન્ટિકરણને ઓળખવું જોઈએ. વિજ્ઞાન અને કળા કે કારીગરી જેવા શબ્દોનો ઉપયોગ વધુ ચોકસાઈથી કરવો જોઈએ અને હંમેશા માટે ખોવાઈ ગયું જેવા ભાવનાત્મક શબ્દપ્રયોગોની મર્યાદા પણ સમજવી જોઈએ. સાથે જ દમાસ્કસ તલવારની ગાથામાં મધ્ય પૂર્વીય ઘડનારાઓની મહત્વની ભૂમિકાને પણ યોગ્ય સ્થાન આપવું જોઈએ. વાર્તા એક રેખીય નથી, પણ બહુપરિમાણીય છે એમ હું માનું છું.
એક વાત તો નિશ્ચિત છે કે વુટ્ઝ સ્ટીલ એક એવો વિષય છે જે આજે પણ આપણને આકર્ષે છે અને જેના પર હજુ ઘણું સંશોધન અને ચર્ચા થઈ શકે તેમ છે.
બિલકુલ. અને આશા છે કે આજની આપણી જે આ ચર્ચા થઈ એણે સ્ત્રોત સામગ્રીના વિવિધ પાસાઓ, તેના અલગ અલગ અર્થઘટનો અને તેમાં રહેલી જટિલતાઓ પર થોડો પ્રકાશ પાડ્યો છે. અમારો ઉદ્દેશ્ય કોઈ એક પક્ષને વિજેતા જાહેર કરવાનો બિલકુલ નથી, પણ શ્રોતાઓને આ રસપ્રદ વિષય પર વધુ ઊંડાણપૂર્વક વિચારવા અને કદાચ પોતાની રીતે વધુ માહિતી મેળવવા માટે પ્રેરિત કરવાનો છે.
સાચી વાત છે. કોઈપણ વિષયને સંપૂર્ણ રીતે સમજવા માટે તેના વિવિધ દૃષ્ટિકોણોને જાણવા અને સ્ત્રોત સામગ્રીનું કાળજીપૂર્વક વિશ્લેષણ કરવું અનિવાર્ય છે. વિચાર વિમર્શમાં જોડાવા બદલ આપનો આભાર.